ભમરાઈ કેટલે રહ્યા ને આજ તો ચાર ધંધો ખોલવાનો. પૈસા પૈસા દે આજ તો મને.
શિક્ષી બેઠા એકલા એકલા.
આયા આયા. આપણે લઈને આવ્યા શાકભાજી?
શાકભાજી ભરીને આવ્યો સકડો હું.
એવું લાયા?
તમે ઘેરથી બહાર તો નીકળો છી.
પણ મેં કીધું તમે આવો તો હું નીકળું.
અહીંયા બહાર કઈ શકબતી બધું એટલે પછી કરવું પડશે અહીંયા મુહૂર્ત નહીં કરવું પડે.
ઉવે. હડો.
હા, તો પૈસા પૈસા દો.
લોટ.
હા, તમે જોજો ને ખાલી. જો સકડો પહેલે પછી શાકભાજી નડો. પછી લાવ્યો હું.
હા, લ્યા. કેટલા લાઈ?
હા, વળી 5,000માં આવી કોણ બધી?
ડબલો ને બબલો બધું લાયા.
હા, તે શાકભાજી આપણે નેટ ટૂંકા ખાડા પડવાનું નથી, ઘરે ખેંચને બધું હોય. શું કેવું?
હા હા હા.
હોન તમે તો બાકેશ તો બાકી તો મારા પાસે લગભગ છે.
હું અગરબત્તી લેતા આવું.
અગરબત્તી લેતા આવડો. હરજી આવજો. એ મારા ઈડોણી ના ફૂમતા ચાર ખોવાણી મારી ઈડોમણી. આ તો પૈસા પૈસા જો. અમે બે ભાઈને ત્યાં લાવવું નહીં પડે ઉછેર માગવા. સકડા ભાડું અને શાકભાજી કાઢી દે વધી અમારા. લો ખાલી પાડો. તમે તો આવવાના હજાર શેષથી અને આવવાનો હંપ રાખજો પાછા. બસ પછી કમાતો છોડી ના હતા. એ માં અગરબત્તી ભાઈ મારી પીડા કોઈ નહીં. તમને ખેંચતા આવડે છે?
લાવો ખેર. કોણ? હા, લઈ ગયો.
હા,
હડો તો જલ્દી. ઓ ચાલ તું
ભાઈ પીડા પાડો. ગાડીમાં પાડો.
તો ઘેરે કામ
નવો નહીં લેજો. હું તો ભાઈ
એ ડુંગળી બટાકા, એ કુબી ટમેટા,
હેડો હેડો.
એ બંધ કરો. બોલો શું લેવાનું છે?
જો સગનજી સિસ્ટમ છે અમારે કો
એટલે પાછો હવે ઉભું રાખો.
ના હવે
કુબીનો શું ભાવ છે?
કુબી
ભાવ ભાવ કરે તો મને ભાવ ભારો.
50 રૂપિયા શેર.
ડુંગળી તો 40 કિલો તો.
40 કિલો.
હવે 20ની છે.
આ કુબીનો?
હે, કોબી 40 કિલો.
આ પેલું ફુલીવર?
ફૂલવાર તો એ 30 કિલો.
અરે, આટલું સસ્તું બધું આલો તમે.
ના થા ના.
તો આ કુબી આલો તાર.
કેટલા રૂપિયા?
કિલો કિલો
ઓહો, કિલો થઈ ગઈ.
કિલો આલો.
કિલો.
આ શું આવું જોખો છો?
ઓ આ ધસી આવો કારીગર તમે હો.
એટલે
શું લે?
તમને આવડતું નહીં ભારત. થઈ ગયું.
શું થઈ ગયું?
બીજું કોઈ લેવાનું છે?
પાંગવા વધારે જો.
અને તારી
એ એટલું બધું આવડતું હોય કંઈક ને.
હા, ડુંગળી આલો તારી ની.
તને નહીં.
હોવે.
આ શાકભાજી શું ભાવ છે?
શું લેવું છે બોલો ને તમારે.
આ કુબી.
તરી ડુંગળી.
અને કોથમીર થોડીક તો નાખો.
નાખું નાખું, બીજું કોઈ બોલો આગળ.
લ્યો.
અને બટાકા શું ભાવ છે?
બટાકા તરીના કિલો.
આ સબલે તમે પાડ્યો.
એટલે મરસાઈ નાખો 10 હેડો તાર.
મારસો આવે ને.
આ ફળી શું ભાવ છે?
10 એટલે જ આવી.
મારસો તો ભાવ અપલ્યો છે કોઈ જ્યાં બજારમાં ભરવા.
ઓ, અમે શિવરી ઘણા લાયા 10 રૂપિયા તો કેટલા કેટલા આલી દે. અને તમે તો ગામમાં વેચો એમ ઘણો ભાવ કરો છો.
તમે શું લાયા? ડીઝલના મજૂરી નહીં કરો ને અમારે બે ભાઈઓની.
હારો હેડો તાર. અને બટાકા આલો તાર તારી 40 નો.
બીજું બોલો.
નાથુજી, તમારે શું લેવાનું છે?
આ મેથી શું ભાવ છે?
મને આલો છે એટલું તાર, બસ વધારે નહીં કીધું.
હવે પતુજી, આ ચોથી આવ્યું?
હા. આ તો બાવડા વેચનારા છે.
લે છે દરુડી તો ગમો.
આમ તો
કાકા પણ.
એટલે આ વેરસી જ્યાં તો લે.
લે તમે એમ કહો વળી વઠે વળસી.
દાડો જે ધંધો બગાડવા આયા છો.
હા, બુણી બગન.
ઓ, આ તો લાલો છે લ્યા. લાલા ક્યાંથી આવ્યો તું હોય?
ચી લાલો? ચી લાલો?
અલ્યા આ છે ને નવો નામ પાડું છે.
આ રેગણા શું ભાવ છે હાલે?
હાલો હાલો, નહીં લ્યા.
મારો ભમરો દીધે હાલો નહીં.
આ રેગણા.
હે?
રેગણા.
રેગણા.
કુબી આલજે મને કિલો.
લઈ લો ને તરીને કિલો.
અલ્યા તમે વસી ભરો તમને આ અલ્યા.
પણ રેગણા 30 રૂપિયા આવતા છે, તાજા નહીં કે
એટલે કુબી લેવી છે.
હા તો
કળકા તાર
પડતા
હા.
બાવડા વેચવા આવી અહીંયા વેચવા જો કે.
છે.
હા,
તારો માલ છે.
એટલે આ તો કાલ ના પડ્યા હોય હશે.
કુબી લેવાની.
કાલે નહીં.
મને આલો ને આરી.
કુબી.
અલ્યા તમે હા ખો ખા.
તારો તારો બગા છે લો.
ના વેરસીજી તો.
કુબી લેવી છે.
મને આલો, મું હેડું.
લા લતુજી, મારે કુબી લેવાની છે.
લો લો.
એટલે ભારત અમે શાંતિ રાખો, મન તો લઈ રહ્યા દ્યો.
કિલો આલો.
કિલો.
લે હવે શાકભાજી બગા છો આગળ તું.
અલ્યા હા ખો.
તમે શું લેવા આયા?
પકડો જ લઈને જતું રહ્યું છે.
આ કુબી મને કુબી આલતી રહી કિલો.
મારે છે.
અલ્યા અલ્યા રેવા દે કે.
એટલે
અલ્યા તારી.
એટલે ચાલુ કરજે, ચાલુ કરજે.
એટલે કળ કરકી.
અલ્યા તમે હા ઉતારો એટલે તારા ગામના કેવા છે?
ઉતાર લા વેચી ઉતાર.
એટલે બોલે પાડે.
ઉતાર.
એટલે લે આ દારૂ
તમે હોય
ઉતાર
કઈ કરે.
ઉભા
એટલે ભૂરા,
દારૂડિયા તેમાં કોકના સકડા બગાડ છે.
હું ચાલુ કરું.
આ ભલે આ ચો બીજો તાર. આ ચો ડીઝલ વાળી છે તે.
મન કુબી નહીં હાલતો. અરે,
એ નહીં તો તમે હું ભારે છો.
પૈસા નહીં આવ્યો.
પૈસા આલો તો બધું આલશું બાપડા.
હા હા.
કિલો.
તમે લઈ રહ્યો તારે.
અરે શું લી પણ અરે
કિલો કુબી.
એટલે
પીના
લા, એક તો હળજીરું લઈને આવી કિલો કુબી.
હા, કોણ પાળી લઈ જવાનું? તાળી આવ્યું ને હા.
અલ્યા શું આવું કરો છો તમે તો?
હા, બે હોય જાય બજારમાં.
કિલો કુબી આલ.
અલ્યા તારી લ્યો.
અલ્યા આ લઈ દે ને કે
એટલે લઈ જાઓ તમે તો મોણ કેવા છો?
મારું બજાર.
શું રે?
સાઈડ મને તાળી.
મન ના અડજો ને એક થાવ દોત.
હમણે જે
અલ્યા
અલે એક થાવ
અલ્યા
અલ્યા
કોઈ ના પોટાશ બીવા તો કોઈ.
સાઈડ મારે તો.
હમણે આખારે તો ના હમણે હમણે.
એ શું છે લે એ શેનો ડખો કરી ગયા બધા? આ ધંધો બગાડવા આયા દાડો સુધી.
ના તે સરપંચ કોમ ના.
ઓય લ્યા.
એટલે સમજાવ એ આપણે ધંધો કરવો નેડતી હોય ના હવે
હા વાય લઈ જાઓ. હરદો શેર મારજો હરદો હું મેલું.
ના, કિલો કુબી હાલતા તમે.
અલ્યા કુબી નહીં
લે
એટલે ઉપર લા.
તમે તો એ.
લે દારૂ નથી ને ઝાપટા પડશે મને.
અલ્યા બાપડે કોકના ધંધા બગાડે જાતી હોય દારૂડિયા.
અહીંયા લ્યા.
માર
તું જાવ
પછી શું કર્યું?
કુબી લેવાના હતી.
અલ્યા તમારે તો દારૂ ચમ આવા છે?
પણ શું કર્યું? આમ ચમ ઝાલ્યા નહીં રહેતા હું.
બાળકો ના કરો બાપડા એ ભાઈ
શું હમણાં તું શું કરી લ્યા? ભાડો શાકભાજી શાકભાજી વાળા છે હેરાન કરે છે.
અરે ખાલી આ હળી ગયેલી એમ નહીં
ભાઈ દાજી તું,
પૈસા થી તમારે વાન પૈસા થી એમ કીધું.
મારા તમે
ભાઈ દાજે તમે, ભાઈ તમે દાજી તું.
એટલે તું એ ચીડી કોઈ વાડે ના હો
મારી વાત તો સાંભળો લ્યા.
આ ઉભો
ને સુતું
આપણે આલો કિલો કુબી આલો કિલો.
કિલો.
અલા કુબી મને કરી આલો કિલો.
કયો આપણે તમારે એમ કરે
કિલો કિલો કરો.
અલ્યા ઉતરો કે તમે તો અલ્યા મોણ
ઓય
એટલે લે
જેવા છો અલ્યા.
અલા એ
ગોમ મારું છે.
તમારું તો એને કમરે મારા મસ્ત ખબર નહીં આવે આપણે.
એક તો હળી ગયેલી શાકભાજી લઈને આવે ને તો મૂકી આલે છે.
હાલો મરતા નાખતો થોડાક એવું ખાય જોડો
એ
અલ્યા સરપંચ આ સમજાવો, તમારે તો મોણ ક્યાં ગમે.
લે ના કે.
તો લે
આ દારૂડિયો વાન ફરક પોલીસ આજી જેલમાં કરાવે છે વાન દારૂડિયો તો.
ઓવે એક કિલો સરપંચ તમે
આ દારૂ એટલે કોઈ સરપંચ અમે તમને
એ અર્જુન શેલ માર.
હે સરપંચ, હે સરપંચ,
વોટ આલે એટલે કોઈ ગુનો કર્યો?
એટલે તમને શું આ દારૂ પીવા માટે અમે લીધા કે દારૂ પી કબાટ કર
અલ્યા ઓમ રો એ અર્જુન શર્મા માર નહીં વેચી તો આગળ વેચો
આ બધું તું એના કામ
દઉં
હડો.
તારી જાય.
ભાઈ દા કોઈ છે દારૂડિયા.
તો પછી તમે વાન મિલતા તો ને ખબરે હબુ
એ
એ ભાઈ તમે ફાકડો દાજો ને.
ને વાન લઈને જાજો તમે કે ખબરે પોલીસ સાહેબ પૂરા
અલ્યા એ પતુજી,
અર્જુન શર્મા શર્મા
એ સરપંચ, આ છે મંદિર છે
આ શંકર ભગવાન છે.
શંકરનું છે
તો બોર્ડ બોર્ડ મારો હોય બનાવવા લ્યો
બોર્ડ આલ્યું છે છપાવા.
કપાવા આલ્યું છે.
બોર્ડ બોર્ડ મારો નામ લખાવો છે ને.
અહીં તો આમાં બોર્ડ લગાવશે તાર શું કામ?
આલ્યું છે ને. અલ્યા તમે પથુજી લે તમે વાન લઈ જાઓ મિલતા હોય લ્યા શું કર્યું તમે આપણે
એટલે અમે હારામ કરતો સરપંચ કહે તમારે.
લે ભાઈ
ઊભા રહો લ્યા સરપંચ, એ સરપંચ મારે કાંઈ સરપંચ હમણે.
જાકે
હાલ હાલ મુંબઈ આપણે હેડ હું સારું કરો.
અર્જુન શર્મા શર્મા કોકને શાકભાજી માં ફાડે પડી ગઈ.
ડુંગળી બટાકા
બધું પડી ગયું.
અલા ભરે ભરે લ્યા. એ શાકભાજી.
એ ખાવાનું નહીં ખાવાનું.
આ દારૂ છોડી જાય છે.
આ મારો બનાસકોઠો આ.